પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના વિભાજનનો મુદ્દો હવે રાષ્ટ્રીય બન્યો છે, ત્યારે ઘોઘંબા તાલુકાને અખંડ રાખવાની માંગ સાથે આદિવાસી યુવા સમિતિ દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદિવાસી યુવાનો, ભાજપના હોદ્દેદારો, આગેવાનો તથા યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો ઘોઘંબા બસ સ્ટેન્ડથી તાલુકા પંચાયત સુધી સૂત્રોચ્ચાર કરી રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરી પહોંચી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ધારાસભ્યને સામસામે ડિબેટ કરવા તેમજ આ મુદ્દાને હાઈકોર્ટમાં પડકારી અધિકારીઓ તેમજ નેતાઓ સામે પિટિશન દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તો ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી ગુંદી તાલુકો બનાવવાનો વિરોધ દિન પ્રતિદિન ઉગ્ર બનતો જાય છે, ત્યારે આજરોજ ઘોઘંબા આદિવાસી યુવા સમિતિના કાર્યકરોએ ઘોઘંબા બસ સ્ટેન્ડથી તાલુકા પંચાયત કચેરી સુધી રેલી કાઢી જનજાતિ મંત્રાલયો, રાજ્યપાલ, જનજાતિ આયોગ, ધારાસભ્ય તથા મુખ્યમંત્રીને સંબોધી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી યુવા સમિતિના કાર્યકરો, હોદ્દેદારો, સરપંચો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો આદિવાસી યુવા સમિતિના વિજયભાઈ રાઠવાએ ઘોઘંબા તાલુકાના વિભાજનને ગેરબંધારણીય ગણાવ્યું હતું, તેમજ વિભાજનનું કાર્ય રાજ્ય સરકારની સત્તામાં આવતું નથી, તો ટ્રાયબલ વિસ્તારનું વિભાજન કે ઉમેરવાની સત્તા રાજ્ય સરકારમાં આવતી નથી, તો વિભાજનમાં ગેરબંધારણીય ઠરાવ કરનાર અધિકારી તથા નેતાઓ સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તો કાલોલના ધારાસભ્યને તાલુકા પંચાયતમાં ડિબેટ કરવા માટે પડકાર પણ ફેંક્યો હતો. તો અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ આદિવાસી સમાજની એકતા જોવા મળી આવી હતી. પક્ષાપક્ષી છોડી ભાજપના છેલુભાઈ રાઠવા તથા રમેશભાઈ રાઠવા વિખવાદ ભૂલી એક મંચ ઉપર આવી આદિવાસી યુવા સમિતિ સાથે ઘોઘંબાને અખંડ બનાવવા મેદાને પડ્યા હતા. તો રેલી સમયે ઘોઘંબા નગરમાં દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા, એક તીર એક કમાન, આદિવાસી એક સમાનના નારા વાતાવરણમાં ગુંજી ઉઠ્યા હતા. યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.